લીંબડો ચાર થી પાંચ પત્તા સોડા ગ્રામ ખમણ બનાવવા માટે બાઉલ ખાંડ લીંબુ સોડા મીઠું તેલ અને પાણી નાખી મિક્સ કરી લો લોટ મિક્સ થઈ જાય અને ફૂલાઈ જાય પછી તેને થાળીમાં લઈ સ્પ્રેડ કરી વીસ મિનિટ સુધી ઓવનમાં મૂકી દો ત્યારબાદ તેને કટ કરી કઢાઈમાં તેલ રાઈ તલ મરચાં લીમડો અને થોડું પાણી નાખી તેમાં ખાંડ અને મીઠું નાખી ઉકાળી લો વઘાર રેડી થયા બાદ તેને ખમણના ડીશમાં સ્પ્રેડ કરી દો પછી ઉપરથી કોથમીરથી ગાર્નિશ કરી સર્વ કરો તો તૈયાર છે ખમણ બેન્સ કમન તો આપણે શીખી લીધા અને ખૂબ જ સરસ હતા હવે મારી ઉત્સુકતા વધી ગઈ છે કે બીજી રેસીપીમાં શું છે ચલો તો તે મહારાજ પાસેથી જ જાણી લઈએ મહારાજ હવે સેકન્ડ રેસિપીમાં શું છે હવે બને છે મોહનથાળ મોહનથાળ એટલે સ્વીટ ડિશ આપણે બનાવવાના છે હાજી હા ઠીક છે તો સૌ પ્રથમ સામગ્રી જોઈ લઈએ સામગ્રી જોઈ લઈએ જી ચણાનો લોટ છે જી ખાંડ જી ઘી કેસર દૂધ જી દिलाइट અને બગામ

દસ ગ્રામ પંદર ગ્રામ જેવું ઘી નાખવાનું ઠીક છે આટલું ઘી નાખ્યું એટલું દૂધ એને દાબુ કહેવાય એટલે એનું આપણે દાબુ દઈ દઈએ ઇક્વલ પ્રમાણમાં જ આપણે બંને નાખવાનું છે હા બસ આ દાબુ લાગે આ રીતે મિક્સ કરી દેવાનું જી

વર્તલીક ય બરાબર જી હવે ચાણી થી આપણે ચાડી લીધું છે હવે શું કરવાનું છે મૂકી છે હમ एकदम ધીમી આંચ ઉપર એટલે શેકવાનું શેકવાનું ઘી નાખવું આપણે કેટલું લીધું છે

ઘી માં બનતી હોય છે તો કોઈ બી ઘી વાળું ના હોવું જોઈએ મોહન થાળ છે સમય લાગતો હોય છે એટલે પેસ્ટ ઓછો એટલે અડધા કલાકમાં સમજી લો થઈ જાય આપણે ખબર પડી જશે કે એની અંદર જે આપણે દાણો પેદા કર્યો ને એ થોડો લાલ થશે ઉતારી નાખતા पी एम चाचनी करें ठीक है अपने कंटिन्यूअसली इन्हें मिक्स करवाना हां इन्हें मिक्सत करो बस तो छोड़ दिया हां ने पण धीमी आंच रखवानी है

લે ગેસ બંધ કર્યા પછી પણ એને કન્ટિન્યુઅસલી થોડા ટાઈમ સુધી હલાવવું સુધી થોડું ઠંડુ થાય ગયો છે કલર પ્રોપરલી પકડાઈ ગયું છે હવે આપણે એને ઉતારી દઈએ બરાબર હવે આને ત્યાં રાખો આપણે ચાસણી કરીએ બરોબર આને મૂકી દઉં લોટ રેડી થઈ ગયો છે હવે શું કરવાનું છે હવે એમાં ચાસણી કરવાની છે ઓકે હવે આપણે ચાસણી ઠીક છે એને પણ ધીમી આંચ ઉપર જ કુક થવા દેવાનું છે કે ફ્લેમ વધારે ચાલે પછી પછી ધીમી

પાણી ઓગળી જાય ને ત્યાં ધ્યાન રાખવું પડે એ તો બેસી જાય અમા કેટલા તારની ચાસણી બનતી હોય છે મારે હા તાર જી એક તાર પૂરો હોય ને બીજો તૂટી જાય અડધો એટલે સમજી લેવાનો કે આપણે થઈ જી પછી આ ચાસણી એમાં કેસર ભેળવ મેળવવાનું છે ઇલાયચી એ નાખીને પછી આમાં મિક્સ કરવાનું છે જી એટલે કેસર આપણે તરત જ નાખી દેવાનું છે કે થોડા ટાઈમ પછી થઈ જાય ને કેસર નાખવાનું જી હવે ધીમ કર તાર પાછો એને કન્ટિન્યુઅસલી હલાવવાનું પણ છે હા એને નીચે ચોટે ને હા લાગે છે કે હવે આવી રહી છે જી મોસ્ટ ઓફ લોકો હાથી પણ ચેક કરતા હોય છે એટલે એમાં કદાચ પ્રોપર અંદાજો ના આવે આવી રીતે આપણને પ્રોપરલી મળી પણ જાય છે થઈ ગઈ છે જી આ તાર તૂટે છે આ રીતે થઈ ગઈ હવે આપણે આંચ બંધ કરી દઈએ જી સાસ્તી બની ગઈ ઠીક છે ટોટ તાર થયા છે અને એના પછી ગેસ બંધ કરી દેવા હવે એમાં આપણે કેસર નાખશું કેસર આપણે કેટલું લીધું છે આપણો કેસર તો આમાં એક થોડું નામનું લીધું છે એટલે આપણે કલર થવો જોઈએ બસ કલર માટે આપણે કેસર એડ કર્યું છે કલર માટે હા ચાસ્તે થઈ ગઈ છે જી હવે લોટ આપી દો મને જી

ને ઘણા પિસ્તા નાખે બદામ નાખે ચારોલી નાખે આપણે તૈયાર થઈ ગયું છે હવે એને થોડી વાર લાગશે ઠીક છે મોહન દાળને ઠંડો થતા કેટલી વાર લાગશે મહારાજ આશરે 15 થી 20 મિનિટ લાગશે ઠીક છે ત્યાર સુધી લઈ લઈએ આપણે એક શોર્ટ બ્રેક હા જી ફ્રેન્ડ્સ મોહન દાળને ઠંડો થતા હજી વાર લાગશે ત્યાર સુધી લઈ લઈએ એક શોર્ટ બ્રેક